કોઈના પણ ચાળા કરવાના પણ પોલીસના ચાળા નહીં કરવાના ભાઈ. ત્યારબાદ પોલીસ અધિકારીએ કહ્યું કે કોઈના પણ ચાળા નહીં કરવાના. ત્યારબાદ આરોપીએ પણ કહ્યું કે શાંતિથી જીવવાનું અને રહેવાનું, પણ કોઈના ચાળા નહીં કરવાના. હાલ આ જે શબ્દો છે આ લંગડાતા આરોપીના કે તેના થોડાક દિવસ પહેલા palsana ના barasadi ગામને માથે લીધું હતું. આરોપી દ્વારા જાહેરમાં તલવાર અને ઈંટ સહિતના પથ્થરો સાથે જે યુવતી હતી તેના ઘરે ધસી આવ્યો હતો અને ત્યારબાદ તેણે ત્યાં આતંક મચાવ્યો હતો. ઘટનાની સમય સૂચકતાના કારણે યુવતીના પરિવારજનો દ્વારા તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી અને કલાકો સુધી આ આરોપીએ પોલીસને પણ હંફાવ્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું અને એક હેડ કોન્સ્ટેબલને આરોપીએ તલવાર વડે ઈજા પણ પહોંચાડી હતી. એ મામલામાં હવે પોલીસે આરોપીની શાન પણ ઠેકાણે લાવી છે ને તેને કાયદાનું ભાન કરાવ્યું છે. ત્યારે શું સમગ્ર મામલો હતો, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સુરતના palsanaના barasadi ગામનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયોમાં એક આરોપી દ્વારા જાહેરમાં તલવાર સાથે આતંક મચાવવામાં આવ્યો. ઘટનામાં એવું હતું કે આ વડોદરાનો જે આરોપી છે નિમેશ મેઘવાળ, તે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી barasadi ગામની જે યુવતી છે તેની સાથે પ્રેમ સંબંધમાં આવ્યો હતો. અવારનવાર આ સુરતના palsana તાલુકાની બારસડા ગામમાં જે યુવતી રહેતી હતી તેના આ યુવક હાલ જે આરોપી છે તેની સાથે પ્રેમ સંબંધ હોવાથી ઇન્સ્ટાગ્રામ ઉપર ચેટિંગ ચાલતી હતી. જોકે થોડાક સમય વીતી ગયા બાદ જે barasadi ગામમાં રહેતી યુવતીએ આ યુવક સાથે વાતચીત કરવાનું બંધ કરી દીધું. બસ આ બાબતને લઈને આરોપી ઉશ્કેરાઈ ગયો અને એક દિવસ barasadi ગામમાં તે તલવાર સહિતના હથિયારો લઈને પહોંચી ગયો અને ત્યારબાદ તેણે ત્યાં આતંક મચાવવાની શરૂઆત કરી. આ ઘટનાને લઈને ગામમાં પણ ભયનો માહોલ સર્જાયો હતો અને આ મામલે જે યુવતી છે તેના પરિવારજનો દ્વારા તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવતા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારે પોલીસ સામે પણ આ આરોપી છે તે પડકાર ફેંકી રહ્યો હતો અને આટલાથી ન અટકતા આ નિમેશ મેઘવાળ નામના આરોપીએ પોલીસ ઉપર પણ તલવાર વડે હુમલો કર્યો હતો. આ ઘટનાના સંદર્ભમાં ત્યારબાદ માંડ માંડ આ પોલીસ દ્વારા આરોપી ઉપર કાબુ મેળવવામાં આવ્યો. તેના પાસેથી તલવાર સહિતના હથિયારો છીનવવામાં આવ્યા અને ત્યારબાદ તેને કાયદાનું પાઠ પણ ભણાવવામાં આવ્યો. પહેલાં તો એ દ્રશ્ય સામે આવ્યા છે જેમાં હાલ આરોપી માફી માંગતો જોવા મળી રહ્યો છે, લંગડાતો લંગડાતો કહી રહ્યો છે કોઈના પણ ચાળા કરવાના પણ પોલીસના ચાળા નહીં કરવાના. ત્યારબાદ પોલીસ અધિકારી પણ કહી રહ્યા છે કે કોઈના પણ ચાળા નહીં કરવાના, લોકોને શાંતિથી જીવા દેવાનું. પહેલાં તો જે વિડીયો સામે આવ્યો છે આપ એ વિડીયો જોઈ લો.
વાળાને હાથ ઉપાડી ભૂલ થઈ ગઈ અને આવી ભૂલ તમે પણ કોઈ કરતા નહીં, આવી ભૂલ તમે પણ કોઈ કરતા નહીં. તો તમારો જે મેટર છે તમારી રીતે રાખ્યો, બાકી પોલીસ વાળાને કાંઈ મેટર વિષયમાં પતા નહીં. આ મળી ભૂલ થાય કે તમે ભૂલ આવી કરતા નહીં.
જોઈ શકો છો આ દ્રશ્યમાં હાલ જે ઘટના જે ગામને આરોપીએ માથે લીધું હતું તે ગામ ખાતે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે સ્થાનિક પોલીસ દ્વારા આરોપીને લાવવામાં આવ્યો હતો. આ ઘટનાના સંદર્ભમાં લોકોમાં પણ ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે વધુ એક ગ્રીષ્મા કાંડ જેવી ઘટના સુરતમાં બનતી અટકી હોય તેવું પણ કહેવાઈ રહ્યું છે. કેમ કે થોડાક સમય અગાઉ આવી જ રીતે એક સુરતમાં ગ્રીષ્મા કાંડનો મામલો સામે આવ્યો હતો, જેમાં યુવક યુવતી વચ્ચે પ્રેમ સંબંધ થયા હતા અને યુવતીએ વાતચીત કરવાનું બંધ કરી દેતા આરોપી દ્વારા જાહેરમાં છરીના ઘા ઝીંકીને રહેસી નાખ્યો હતો. ત્યારે વધુ એક આજ બનાવ બનતા અટક્યો છે. પોલીસે સમય સૂચકતાથી કાર્યવાહી કરી છે અને હવે પોલીસે આરોપી સામે ગુનો નોંધીને તેને જેલના સળિયા પાછળ પણ ધકેલ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.